નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 22 ઓક્ટોબર 2025ની, વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 163 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1311 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1639 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,390 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,63,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,974 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 95,792 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,19,740 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,43,688 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,97,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 13,062 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,04,494 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,30,620 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,56,744 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 13,06,200 રૂપિયા રહ્યો છે.